વાયરલ થયો છે વાયરલ વિડીયો સુરતના ડિંડોલી વિસ્તારનો હોવાનું અનુમાન છે સુરતના રસ્તા ઉપર રોજે રોજ કોઈક ને કોઈક સ્ટન્ટ જોવા મળતા હોય છે ત્યારે જીવને જોખમમાં મુકનારા યુવકો બાદ હવે માસુમ વિદ્યાર્થીઓના જીવ જોખમમાં મૂકવામાં આવતા હોવાના દ્રશ્યો જોવા મળ્યા છે વિદ્યાર્થીઓ ભરેલી રિક્ષામાં ચાલકે બેદરકારી દાખવીને એક વિદ્યાર્થીના હાથમાં સ્ટિયરિંગ પકડાવી દીધું હતું વાયરલ થઈ રહેલા વિડીયો પ્રમાણે રસ્તા પર પૂરપાઠ દોડતી રિક્ષામાં વિદ્યાર્થીઓ પાછળ બેઠા હોય છે સાથે જ એક વિદ્યાર્થી ડ્રાઈવરની બાજુમાં બેઠો હોય છે તેના હાથમાં રિક્ષાનું સ્ટિયરિંગ હોય છે આ વિદ્યાર્થી જ રિક્ષા ચલાવી રહ્યો હોવાનું વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે